એક બાજુ જ્યાં ભરૂચમાં ચૈતર વસાવા સ્વાગત કરવા માટે પહોંચે છે, ત્યાં કોંગ્રેસના દિગ્ગજ નેતા, જે એક સમયે સોનિયા ગાંધીનો અવાજ કહેવાતા, કોંગ્રેસનો અવાજ કહેવાતા અહેમદ પટેલના સંતાનો ફૈઝલ પટેલ, મુમતાઝ પટેલ અળગા રહ્યા હતા અને ફૈઝલ પટેલ, મુમતાઝ પટેલે તેમનું સ્વાગત નહોતું કર્યું. આખરે શું કારણ? નારાજગી સમજી શકાય છે એમની, પણ સૌથી મોટા નેતા પક્ષના જેઓ આવે અને એમનું સ્વાગત ન થાય તો આખરે કેમ? અંકિત પાસેથી જાણીએ.
નુપુર, આ વસ્તુ સ્વાભાવિક હતી અને વસ્તુ સમજવા જેવી પણ હતી, કારણ કે ફૈઝલ પટેલે જ્યારે રાહુલ ગાંધીને અનુલક્ષીને એ ટ્વીટ કર્યું હતું કે મારા પર ભરોસો રાખવા માટે આપનો આભાર, એ ટ્વીટ કર્યું હતું. ત્યારબાદ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન થયું હતું અને એ ગઠબંધન બાદ એ નક્કી થયું હતું કે ભરૂચ બેઠક પર તો આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાને જ આપણે લોકસભામાં ઉતારવાના છે. હવે એ વસ્તુ સ્વાભાવિક હતી કે આ બાબતથી ફૈઝલ પટેલ જે છે અને મુમતાઝ જે બંને ખફા હતા. આ પહેલાં પણ તેઓ આ ગઠબંધનને લઈને એક વાત કરી ચૂક્યા હતા કે આ ગઠબંધન અહીં ભરૂચ જિલ્લામાં નહીં ચાલે, કારણ કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે મડાગાંઠ પહેલેથી હતી, કાર્યકર્તાઓમાં પણ નારાજગી હતી અને મુમતાઝ અને જે ફૈઝલ પટેલ છે તેમને પણ આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ અને નેતા પ્રત્યે તકલીફ હતી જ. અને એટલા માટે જ કદાચ એ ટ્વીટ જે છે તે ફૈઝલ પટેલે કર્યું હતું, કારણ કે ફૈઝલ પટેલને એવું લાગતું હતું કે કોંગ્રેસ તેમના પર ભરોસો મૂકશે, પરંતુ કોંગ્રેસે ભરોસો મૂક્યો નહીં અને તેવામાં અત્યારે એક કામનું બહાનું હોય કે કોઈ પણ બહાનું, એ કામના બહાના હેઠળ તેઓ દિલ્હી ખાતે છે અને અત્યારે રાહુલ ગાંધીના સ્વાગતમાં તેઓ નથી જોડાયા. હાલાકી રાહુલ ગાંધી પક્ષના સૌથી મોટા નેતાઓમાંના એક નેતા છે, તેમ છતાં પણ તેમને આવવું જોઈતું હતું આ સમયે, પરંતુ તેઓ નથી આવ્યા. આ જ એક કારણ હોઈ શકે કે કદાચ એમનું નામ જાહેર કરવામાં ના આવ્યું અથવા તો એ વસ્તુ ત્યાંથી હટી ગઈ કે લોકસભા બેઠક કોંગ્રેસ માટે રહી જ નહીં, અને કદાચ એ જ કારણ હોઈ શકે કે મુમતાઝ અને ફૈઝલ પટેલ જે છે તે રાહુલ ગાંધીના સ્વાગતમાં ન જોડાયા.
બિલકુલ. અને